જય શ્રી કૃષ્ણ મિત્રો, જય ગૌ માતા. તો આજે ઘણા સમય પછી આપણે બ્લોગ બનાવીએ છીએ અને આજે આપણે જવાનું છે ખેંગાર પર સતાભાઈની ગાયો જોવા. તો સતાભાઈની ગાયો બી જોવાની છે આપણે અને રવેચીમાની ગાયો છે ત્યાં બી આપણે જાશું તો ઓમાં બી તમને ગાયો દેખાડશું. અને બીજી એક વચ્ચે એક જગ્યા છે જ્યાં ઓમાં બી સારામાં સારી ગાયો છે, તો એ બી અમને દેખાડશું. અને આજનો વિડીયો છે એ થોડોક લોંગ રહેશે, તો આપણે વધારે લોંગ હશે તો આપણે એક કે બે પાર્ટ એવી રીતના બનાવશું, તો બે બ્લોગ કરી નાખશું, બે પાર્ટમાં આવશે. તો આજનો જે વિડીયો છે એ સ્પેશિયલ ખાસ છે, તો તમને જોવાની બહુ મજા આવશે અને સારી સારી વસ્તુ દેખાડશું તમને, સારી સારી ગૌમાતા અને નંદી જે છે એ તમને દેખાડશું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો હવે બસ આપણે થોડી જ વારમાં નીકળવાની તૈયારી છે, તો હમણાં આપણે નીકળશું અને તમને ડાયરેક્ટ આપણે ગાયોને એ બધું દેખાડશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે ખેંગારપરમાં સતાભાઈની ગાયો જોવા આવ્યા હતા, પણ જો કે આપણા કિસ્મતમાં નહીં હોય, એ લોકો એના ગામડે નીકળી ગયા છે, તો આપણને જોવા ન મળી. પણ ખેંગારપરમાં જ આપણે જે પોપટ છે રાવતિયાનો જ વા આ વાછડો, તો એને આપણે અહીંયા ગૌશાળામાં અહીંયા ગાયોમાં છે અત્યારે, તો આપણને એના દર્શન થયા અને આપણે આ પોપટને જોયો. તો તમે રાવતિયાને એક જોઈ લો તમે કે ભાઈ એને જે સ્ટ્રક્ચર જે છે એમાં એનો જે કલર છે આનો એ વસ્તુ, કાન ક્વોલિટી તમે એકદમ જોઈ લો, કેટલો સારામાં સારો જે કહેવાય પૂરો આંખલો છે એ વસ્તુ એ, અને બહુ સારો થશે હજી તો આ મતલબ કહેવાય ને કે બચ્ચો સ્ટાર્ટ થયો છે ગાયોમાં, તો સારામાં સારી હજી હાઇટ લેન્થ આ લેશે. તો પોપટને આપણે જોયો અને આગળ હવે આપણે રવેચીમાની ગાયોમાં ઉમાં જાશું, તો ઉમાની બી ગાયો આપણે જોશું.
હા યાર,
પોપટ
એની પ્રાઇવેટ ગાયું અલગ એ ગામની ફૂલ કરવા આવે.
હા, એગ્રેસિવ હોય.
રોજ કાઢે કાઢ લગભગ
મુશ્કેલ થાય.
આ છે અહીંયાની ગાયો બીજી.
એમ તો કર લે એ બાવ માવડ.
હા હા વારીએ ખમ હા લાડા તો જો.
આપણે ખેંગારપરમાં ગાયું જોયું, આગળ આપણે પોપટને જોયો અહીંયા ગૌશાળામાં. અને આપણે અહીંયા રવજીભાઈ કરીને છે ગોવાળ, તો બહુ સારો એનો ગૌપ્રેમ છે ને આ ગાય એને એની ગૌશાળામાં સારામાં સારી એક, શું નામ છે ગાયનું?
એમ
ઢેલ કરીને આ ગાય છે, તો એ દેખાડી આપણને, બહુ સારી છે, સારામાં સારી આ ગાય છે એની અત્યારે ગૌશાળામાં. અને બીજી આ બાજુ આ વાછડી બ્લેક રહી રાવતિયાની, બરોબર.
હા હીરા છે એ આ ઓલા શામજીભાઈ હે ને, ઓલા માટીની ખાણ વાળા નથી,
એટલે અમે શું લાગે
અને ઓ સામે એમાં આપણે બ્લેક વાછડી છે, આ એ રાવતિયાની છે.
એમના બાપા નામ છે એમ.
જે આપણે આ પોપટ જોયો એનો ને
લાગે કઈ
એને
આ વાછડી જે બ્લેક છે એનો ફાધર એક છે,
ઈ ગાય આ હે
આને ફોટો પાડો તો મને પાડો દે પીછે કાંઈ નહીં કરે,
તો બહુ સારી છે.
પૂજી લાગે
એકદમ હોજે ગમે એમ બતા ભરસો નડીમાં કાંઈ નહીં કરે.
ગાય જોર લાગે.
વિડીયો ઉતારો.
તો અહીંયા આપણે ખેંગારપરમાં જ આ સુઈ ગામની કે સુવઈ ગાય, સુવઈ સુવઈ હે ને, સુવઈ ગામની ગાયો આવે છે.
હા સોઈ ગા.
અને આ સાઈડ છે જે તળાવ છે આ ગામનું ખેંગારપરનું, તો આ સાઈડ ગૌશાળા અને આ સાઈડ ગાયો આવે છે, તો કેટલું સારું એક વ્યૂ લાગે, તો તમે જોઈ શકો છો. અને ગીરનું ચલણ થોડુંક આ સાઈડ વધારે જોવા મળ્યું. કાંકરેજ તો છે સારી આમે, પણ ગીર પણ વધારે, એટલે થોડુંક ક્રોસ બી થાય છે અહીંયા. પણ અમુક જે સારી નસલની જે ગાયો છે એ મતલબ હજી અહીંયા કાંકરેજ આમ સારામાં સારી જોવા મળી આપણને, તો બહુ આનંદ આવ્યો. અને બાકી જુઓ ગાયો બધી લગભગ વગડામાં ચરીને પાછી જાય છે એવું લાગી રહ્યું છે. તો ભાઈ આપણે જે આ સુવઈ ગામની જે તળાવ પાસેથી જે ગાયો આવતી હતી એમાંથી એક ગાય આપણે જોઈ, બહુ સારામાં સારી છે, રાવતી એનું નામ છે.
હા,
તો તમે ગાય જોઈ લો, એકદમ ઓલ્ડ નસલની અને બહુ સારી છે. શું નામ કાકા તમારું?
મારું નામ સનો, સનોભાઈ, સનાભાઈ.
હે, અચ્છા, આ સનાભાઈની છે આ કાકાની ગાય, જોઈ લો કેટલી સારી ગાય. વાહ, તમારા ઘરની જ હશે ને જૂની ગાયોની?
મારી ગાય જૂની ગાય.
બરોબર.
અહીંયા કોલર આપણો, આ બધો રાડ્યો આપણો.
આખલો તમારો? બરોબર,
આમી આવે રહી આપણી.
હા હા હા,
હજી વાં બે ત્રણ ચાર થોડો આવના વાહે ઉપાય મને વતાડી.
બરોબર. આ બધી સુવઈ ગામની હશે ને બધી ભેગી?
આ બધું હું હું બધી ફેરી.
એ તો વાહલી ગાય શું એ ગામની.
બરોબર, હા,
આ વર્તી રાઢવા રહી આપણી.
બરોબર, હા હા. શું ઢાલિયો નામ હે?
હાલો આવ્યું.
બરોબર. આ બીજો આંખલો છે ગાયોમાં, ઢાલિયો નામ છે, ધોરો એકદમ. વાહ.
બે પાંચ બતાવો રેડિયો પડે અરે આને મારી તો.
તમારી ગાયું કા?
આ ગયું બેઠી ત્રણે.
આખો હારો રાખ્યો તમે.
હે?
આખો
આખો છે કચ્છ કચ્છ લીધો.
એ ક્યાંથી લઈ આવેલો આખો?
આ ઈ કાકા તમે રાવતી બતાડી એની શું બેન થાય કે?
હે?
આ એ રાવતી ની.
આ અને બે નથી હો.
અચ્છા, ના ના બરોબર.
હવે હવે આ તો ખોટ નહીં બોલાય.
હા, ના ગાય આ સારી છે, એના જેવી છે.
આ વર્ષ નહીં છે, આ નહીં છે.
બરોબર, હા હા, બરોબર, હા
આ હમી ગાય છે
હા હા હા
ભૂખરા વળશે, એ આ ગાયની વળશે.
હા હા બરોબર. હા, આપણે જે રાવતી આગળ જોઈ બ્લેક, એ જ કાકાની આ ગાય છે, બહુ સારી છે આ બી.
હમરી હમરી.
ભલે બેઠી ને.
હવે આડે.
હમ તો બધી સુવઈ ગામની ગાયો જાય પાછી સીમાડામાં. ને હવે આપણે જઈએ રવેચીમાના મંદિરે, તો ઉમાની ગાયો બી આપણે જોઈએ.